તો હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે એક મારા નવા જ વ્લોગમાં. બાકી સવારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે હવે જવાનું છે વાડીએ. કારખાને જવાનું છે પણ હજી વાર છે, કારણ કે વાડીએ થોડુંક કામ છે, એટલે વાડીએ જઈને પાછા મળશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. અને આપણી જો બે ટાયર વાળી ગાડી કરી દીધી છે રેડી, અને હવે જવાનું છે વાડીએ. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો ભાઈ જો અત્યારે આપણે વાડીએ આવતા રહ્યા છીએ, કારણ કે સવારે મોટર બળી ગઈ હતી એટલે કાઢી અને અત્યારે પછી ઉતારી દીધી છે. અને હવે હું આવી ગયો છું ધાબા માથે. તો અહીંનું કંઈક વ્યૂ જો મસ્ત, જો અત્યારનો કંઈક વ્યૂ જ અલગ જ આવે છે. બાકી આ રીતનું જો તમને એમ થતું છે કે ડ્રોન સીન લીધા, તો મસ્ત મસ્ત. અને આ બાજુ સનસેટ ટાઈમનો વ્યૂ જો એક નંબર, એમાં કંઈ ઘટે જ નહીં. જો અહીં કંઈક નામ દાદાની ગુફા છે, આ રીતનું કંઈક છે. જો મસ્ત મસ્ત વ્યૂ આવે છે, જો એમાં કંઈ ઘટે જ નહીં, ગજબનો વ્યૂ આવે છે. આમ તો એક નંબર, જાણે ડ્રોન સીન લીધા હોય ને એ રીતે તમને સી ઓલા સિનેમેટિક ઉતારીને બતાવું. તો ચાલો સિનેમેટિક સીન જોવો, તો અહીંના મસ્ત વ્યૂના સિનેમેટિક્સ બતાવું. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
હાલો મિત્રો, જો અત્યારે અમારે આવી માંડવી બેસી ગઈ છે. આ તો હજી કડવી જ છે, આવી બેઠી છે. વીસ નંબર તો આ કરતા વધારે બેઠી છે. તમારા બધાને કેમ માંડવી બેઠી છે તો અમને દેખાડજો માંડવી. કાધામાં.
હા, અમારે જો આવી થઈ છે. હજી જો નાની નાની છે, બનતી જાય છે, મોટા ગોગડા થતા જાય છે. હજી જો આવા નાના નાના ગોગડા છે જો.
અને અમારે માંડવી બહુ બેહે ને પછી બધા આવજો અમારે વાડીએ ઓળો ખા. કાધામાં.
હા.
અમારે ધર્મેશ છે ને તમને બધાને ઓળો કરી કરીને ખવડાવશે. કા ધર્મેશ?
હા. તો મિત્રો, આ બાજુ જો કંઈક મારી મમ્મી કરે છે, તો હું પૂછું, મમ્મી શું કામ ફૂલડા ઉતારો?
ગાન થોડા વધારવાની છે.
કેમ?
ગા બહુ અમારે લીકી ગા છે ને, એટલે ગા મને બહુ ગમે, એટલે હું રોજ ગાને ફૂલડે વધાવું, સાંડલો કરું અને સખા છોડું.
રોજ?
રોજ. ગા મને બહુ જ ગમે છે. એટલી મારે પોપટ જેવી પઢાવેલી છે ને, આપણે એમ કેવું ને ગુડી બેસી જાય એટલે ગુડી બેસી જાય, અને છતાં ટીનું કઈ જાય.
એ દસમાં કઈ બાજુ ઉપડ્યા? તો જો આ કંઈક ગાને એમ જો કેવું કરે છે, જો જો ગા. તો ગાને ચાંદલો કર્યો.
રે રે.
કંકુનો બે ચાંદલા થઈ ગયા છે.
થોડોક વધારે કરી દે.
થોડોક મોટો. હાલો ભાઈ, મોટો ચાંદલો થઈ ગયો. શીંગડે ને બીંગડે ને બધી જો કંકુ કરી દીધું છે. જો ચોખાથી વધારે. તમે કોઈ આમ કરો છો ગાયને તો કોમેન્ટ કરીને કહીએ. જો ગુલાબનું ફૂલ મૂક્યું.
રેવા દે.
મૂકવાય નહીં દેતી. જો જો ગાને વધાવી ફૂલડે. જો કેવી ઊભી રહી ગઈ.
રે રે, ઊભી રે, ઊભી રે, હાલ બેજા બેજા. ગુડી, અમાર ગુડી એટલી મને ગમે છે ને, ત્યાં ગુડી જો રોજ મને ડોલ ભરીને દૂધ આપે. અને આપણે એમ કેવું ગુડી બેસી જા તો અમારી ગુડી બેસી જાય. આપણે કેવી ગુડી ઊભી થા તો અમારી ગુડી ઊભી થાય. કા ગુડી? હાલ નીંદ ખાવા મંડજે.
લે.
ઓલી ગાને
ઈ ગા તો મન પાહી ન જવા દે, ના ગા તો મન બહુ જ આમ મન આગે હું ડેલામાં પગું ને કામ મને તરત જ આમ મારો અવાજ સાંભળી જાય ને એટલે તરત જ આ ગુડી મંડે બાંબરવા. કા ગુડી, લે લે હાલ. જા. અમાર ગુડી એટલી ડાય છે ને તે એમ થાય કે આ માણસ જ છે, મને એવું જ લાગે કે આ અમાર માણસ છે એક ઘરમાં. અમાર ગા છે ને મને ગા ન લાગે ને મને એમ થાય કે એક માણસ છે. કા ગુડી, લે હવે મેં ખાવા મેં ખાવા મળજે.
તો ડિયર ફ્રેન્ડ, જો અત્યારે ઘરે આવતા રહીશું ને ઘરે આવીને ધાબામાં આવી ગયો છે ને અહીંનો તમને જો વાડીનો સિનેમેટિક દેખાડ્યો. અને આમ જો ઓલા ટાવરમાં તો જો ટાવર આવડે છે, સ્તંભમાંથી જો અત્યારે લાઇટો ફિટ કરી દીધી છે ને અત્યારે થાય છે હોતા, તો થોડુંક ઝૂમ કરીને બતાવું એટલે સરખું દેખાય. જો અત્યારે બ્લુ કલરની લાઇટ થાય છે, એટલે કલરિંગ લાઇટ થાય છે. જો અત્યારે પછી ફરી ગઈ, દુધિયા કલરની થઈ ગઈ. જો અને અત્યારનો જો વાડીનો સિનેમેટિક્સ અને અહીંનો સિનેમેટિક જો કેટલો ડિફરન્સ છે. જો કંઈક ગજબ જ છે. જો છે ને એક નંબર, એમાં કંઈ ઘટે જ નહીં. તો ચાલો બે ત્રણ સિનેમેટિક સીન બતાવું, ત્યાં સુધી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો હેલો મિત્રો, અત્યારે વાળું પાણી કરીને થઈ જશે થઈ જશે નવરા અને કાલે છે એમની રજા, કેમ કે અમારા ગામમાં ઝાપડિયા પરિવાર છે, એમના દાદા છે, એમને જમાડવાના હોય બધાને. તો કાલે ગામ ધુહાડો બની છે, કેમ કે આખું ગામ છે અને ત્યાં જમવા જવાનું હોય. અને અત્યારે કાલ રજા છે એટલે કાંઈ હોઈ જવાનું નથી. હું જો લૂડો રમું છું. આ કુકરી રહીને દુધિયા કલરની મારી છે, એક જીતી ગઈ છે અને ઓલાને જો બે ઘરમાં છે ને કાંઈ ઉગી છે ને એક મારી જોડે છે. બાકી નંબર તો આપણો જ આવવાનો છે. તો મારે તો લૂડો રમવાનો છે, તમારે લોકોને કોઈને રમવું હોય તો આવતા રહ્યો. અને આજનો અમારો વ્લોગ છે એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ પણ કોમેન્ટ કરીને કહેજો, કેમ કે વરસાદ બહુ છે તો અમારા ગામમાં તો નથી. તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટ કરીને કહેજો. ન હોય તો પણ કોમેન્ટ કરીને કહેજો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વીડિયો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.